જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું મહંતપ્રસંગમ. એમાં પ્રશ્ન, આપ પણ બીજા માટે પ્રાર્થના કરો છો અને અમને કોઈકે કહ્યું હોય ને પ્રાર્થના કરીએ છીએ, તો એ બંને વચ્ચે શું તફાવત છે? જવાબ, અમારી પ્રાર્થના સામે સાક્ષાત રૂબરૂ મહારાજ હોય અને આપને પ્રાર્થના કરતા હોઈએ, ભગવાન અંગીકાર કરે અને તમારો જેવો ભાવ હોય, પણ આ સત્સંગ છે એમાં બધું સાચા ભાવથી શ્રદ્ધાપૂર્વક કરવું. પ્રશ્નો લાગે નહીં. 18/10/17, લંડન, કાળી ચૌદસ. આજના સમયમાં એક હરિભક્તે સ્વામીશ્રીને પૂછ્યું, પહેલાં કરેલ કર્મ જે આપણે ભોગવવાના છે તે સારા કાર્ય, આશીર્વાદ વગેરેની બેલેન્સ થાય કે ભોગવવા જ પડે? હું એવું માનું છું કે બેલેન્સ થાય. આપણા શાસ્ત્રોમાં તો આવી ઘણી વાતો છે. મેં કેમ્બ્રિજ વગેરે યુનિવર્સિટીઓમાં સંશોધન કર્યું કે આનું વ્યવસ્થિત સોલ્યુશન મળે, પણ મળ્યું નથી. અને પશ્ચિમી દુનિયાવાળાને તો આ સમજમાં નથી આવતું. વળી એમ પણ માનવું છે કે ગ્રહો પણ આપના જીવન પર અસર કરે છે, તો તે ગ્રહોને શાંત કરવામાં મંત્ર મદદ કરે? સ્વામીશ્રીએ તેમની માન્યતાને સમર્થન આપી સરસ ઉત્તર આપતા કહે, જો મદદ કરે, પણ સમજશક્તિ હોય તેને પ્રશ્નો લાગે નહીં, તેને શાંતિ રહે. બાકી અજબપતિ હોય તેમને શાંતિ નથી. Everything belong to everyone, nothing belong to anyone. બધું બધાનું છે, કાંઈ કોઈ એકનું નથી. 20/1/21, નૈનપુર. સ્વામીશ્રી સાથે સ્મરણ યાત્રાની ઓનલાઈન સભા હતી, જેમાં સન 1976માં વસંત પંચમીએ પદયાત્રાનું આયોજન થયું હતું. 30 સંતો અને 100 હરિભક્તો સાળંગપુરથી આટલાદરાની 262 કિલોમીટરની પદયાત્રા કરવાના હતા. તેમાં આગેવાન હતા સ્વામીશ્રી. આ પ્રસંગના આધારે સ્વામીશ્રીને પૂછવામાં આવ્યું, પદયાત્રાની આપને કોઈ વિશેષ સ્મૃતિ છે? સ્વામીશ્રી કહે, હા, તે દિવસો દરમિયાન એક દિવસ ઉપવાસ હતો ને તે દિવસે 40 કિમીનો પંથ કાપ્યો હતો. ખાવા પીવાનું નહીં ને સડસડાટ ગાડી ચાલતી. સંતોએ પૂછ્યું, નિર્જળા ઉપવાસ એમ? સ્વામીશ્રી હસીને કહે, હા, પહેલાં બધા ઉપવાસ તો નિર્જળા જ હોય. આ સાથે આપણે એક વિડીયો નિહાળીએ.
અનંત કલ વીત્યા, અનંત કલ વીત્યા, આ ભગવાન સંત ક્યારે મળ્યા નથી, તો આવા ભગવાન સંત મળ્યા. અને ભગવાનમાં સર્વોપરી ભગવાન, અનંત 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 કોટી બ્રહ્માંડના ભગવાન. આ પ્રાપ્તિની વાત વિચારવી, બીજા બધા વિચાર કર્યા કરતા આપણે તો મારા કરીએ, આ કરીએ, રાજીપો છે એમાં, સેવા કરો રાજીપો છે, પૂજા કરીએ, સત્સંગ કરીએ, પણ આ રાજીપો જુદો. તો કરવાનો આ પ્રાપ્તિનો વિચાર કરો, પ્રાપ્તિ સમજો, કોણ મળ્યા છે, શું મળ્યું છે, એનાથી જીવમાં બળ આવશે. બાકી કોઈ સાધનથી જીવમાં બળ નહીં આવે, અને તો જ જીવમાંથી બ્રહ્મની અંદર રૂપાંતર થશે. એ કોઈ સાધનથી કંઈ નહીં થઈ શકે.
પ્રાપ્તિનો વિચાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની અંતરની રુચિ છે. સ્વામીશ્રીએ નવા વર્ષે તમામ બીએપીએસના આશ્રિતો માટે આશીર્વાદ પત્રમાં લખ્યું કે રોજ ખટકો રાખી નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો.